ગીરડા તાલુકાના ધોકડવા ગામે તંત્ર દ્વારા વધુ એક કાર્યવાહી. ગીરડા તાલુકાના ધોકડવા ગામે ગૌચરની જમીન પર દબાણ દૂર કરવા તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારી હાથ ધરવામાં આવી. તાલુકાના ધોકડવા ગામે જેના ઘણા સમયથી અટકળો ચાલતી હતી, એ ગૌચરની જમીન પર ક્યારે દબાણ દૂર થશે, ત્યારે આજે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરી. ત્યારે આ કાર્યવાહી હાથ ધરતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ત્યારે આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી.
બધા વીડિયો.